નમસ્કાર મિત્રો, આજે તારીખ વીસ ફેબ્રુઆરી અને બે હજાર પચીસને ગુરુવારના ગોંડલ માર્કેટના બજાર ભાવ. ડેલી ગોંડલ માર્કેટના બજાર ભાવ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળના બેલમાં પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે મીડિયા અપલોડ કરીએ તો નોટ અથવા માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. કપાસ બારસો રૂપિયાથી ચૌદસો ને પાસઠ રૂપિયા, ઘઉં લોકવન ચારસો નેવું રૂપિયાથી છસો ને પિસ્તાળીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો રૂપિયાથી સાતસો ને વીસ રૂપિયા, મગફળી ઝીણી સાતસો ને સિત્તેર રૂપિયાથી અગિયારસો રૂપિયા, મગફળી જાડી છસો ને પંચોતેર રૂપિયાથી અગિયારસો ને પચાસ રૂપિયા, સિંગફાડા આઠસો ને એંસી રૂપિયાથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, એરંડા આઠસો ને પચાસ રૂપિયાથી બારસો ને સાઠ રૂપિયા, તલ સત્તરસો રૂપિયાથી ત્રેવીસો ને વીસ રૂપિયા, તલકાળા અઢારસો ને પચાસ રૂપિયાથી ચાર હજાર રૂપિયા, જીરું છવ્વીસો રૂપિયાથી ચાર હજાર ને વીસ રૂપિયા, વરિયાળી ચૌદસો ને સિત્તેર રૂપિયાથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ધાણા આઠસો ને દસ રૂપિયાથી ચૌદસો ને સાઠ રૂપિયા, ધાણી એક હજાર ને દસ રૂપિયાથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, મરચાં પાંચસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો રૂપિયા, લસણ ત્રણસો ને સિત્તેર રૂપિયાથી બારસો ને પંચાણું રૂપિયા, ડુંગળી લાલ એકસો ને ત્રીસ રૂપિયાથી પાંચસો ને પચાસ રૂપિયા, ડુંગળી સફેદ બસો ને પાંચ રૂપિયાથી બસો નેવું રૂપિયા, બાજરી ત્રણસો ને સિત્તેર રૂપિયાથી ચારસો ને પાંત્રીસ રૂપિયા, મગ સાતસો ને પચાસ રૂપિયાથી સોળસો ને ત્રીસ રૂપિયા, ચણા એક હજાર રૂપિયાથી અગિયારસો રૂપિયા, વાલ પાંચસો ને ચાળીસ રૂપિયાથી તેરસો ને પિસ્તાળીસ રૂપિયા, અડદ અગિયારસો ને સાઠ રૂપિયાથી સોળસો ને વીસ રૂપિયા, ચોળા સાતસો ને ત્રીસ રૂપિયાથી બે હજાર બસો રૂપિયા, તુવેર નવસો રૂપિયાથી પંદરસો ને પચાસ રૂપિયા, સોયાબીન પાંચસો રૂપિયાથી સાતસો ને સાઠ રૂપિયા, રાઈ એક હજાર પચાસ રૂપિયાથી એક હજાર પચાસ રૂપિયા, મેથી છસો ને પચાસ રૂપિયાથી એક હજાર પાંત્રીસ રૂપિયા, ગોગળી આઠસો ને વીસ રૂપિયાથી નવસો ને પંચોતેર રૂપિયા, ચણા સફેદ નવસો ને પચાસ રૂપિયાથી ચૌદસો ને ચાળીસ રૂપિયા.